ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝ કટિંગ કરવાનો છે. તો ચલો આપણે આ બ્લાઉઝનો પીસ લઈ લીધો છે અને આ બ્લાઉઝ ઉપરથી આપણે બ્લાઉઝનું માપ કરવાનું છે. તો આપણે આ બ્લાઉઝનું માપ આપણે ચેક કરી લઈએ અને પછી આના ઉપરથી આપણે આ બ્લાઉઝ કટિંગ કરવાનો છે. ચલો તો આપણે આ બ્લાઉઝનું માપ લઈ લીધું છે. આપણે આવી રીતે બ્લાઉઝનું માપ લેવાનું છે. આવી રીતે લંબાઈ ચેક કરવાની, આવી રીતે પહોળાઈ અને આવી રીતે કમર. તો આપણે એ બધું લઈ લીધું છે. તો એ મેં અહીંયા લખી દીધું ને હવે આના ઉપરથી આપણે બ્લાઉઝ કટિંગ કરવાનો છે. તો આવો આગળથી પ્રિન્સીસ કટ બનાવવાનો છે અને પાછળથી એકદમ ગોળ શેપ આપવાનો છે. તો ચલો આપણે બ્લાઉઝ બનાવીએ પ્રિન્સીસ કટ. ચલો તો આપણે આવી રીતે ફર્મો મૂકી દીધો છે. આ પાછળનો જ ફર્મો છે. આપણે આવી રીતે બંને ભાગને પહેલાં કટ કરી દેવાના અને પછી બંનેને અલગ કરી અને આગળનો ભાગ પછી કાપવાનો, આવી રીતે પ્રિન્સીસ કટ. ચલો તો આપણે પાછળનો ભાગ આટલો નાનો જ રાખીશું, કારણ કે બંને ભાગને અલગ પાડવાના અને આગળનું ગળું પછી ઉતારવાનું પ્રિન્સીસ કટ કાપીને, એટલા માટે આપણે આટલું જ ગળું રાખીશું. ચલો તો આપણે આવી રીતે કટિંગ કરી લેશું. તો આપણે લંબાઈ આ બ્લાઉઝ પ્રમાણે આપણે લંબાઈ, પહોળાઈ અને કમર રાખવાની હતી, એ આપણે લઈ લીધી છે. એમની લંબાઈ ચૌદ છે, તો આપણે બે ઇંચ વધારે લઈ લીધું. પહોળાઈ ને કમરને એ બધું એની પ્રમાણે લઈ લીધું છે. આપણે બ્લાઉઝ પ્રમાણે બ્લાઉઝ પ્રમાણે બ્લાઉઝ બનાવવાનો છે. તો ચલો આપણે આવી રીતે કટિંગ કરી લેશું. ચલો તો આપણે આવી રીતે કટિંગ કરી લેશું. આવી રીતે કટિંગ કરીને આપણે પછી બંને ભાગને અલગ કરી દેવાના. એક પાછળનો ભાગ રાખવાનો અને એક આગળનો પ્રિન્સીસ કટ કરવાનો છે, એટલા માટે. તો ચલો આપણે આવી રીતે બંને ભાગને અલગ કરી દઈશું. તો આપણે આવી રીતે બંને ભાગને અલગ કરી દેવાના છે. અને હવે આ આપણે પાછળનો ભાગ લેવાનો, તો પાછળના ભાગમાં આપણે આ લોકોને જેટલું ગળું હોય એટલું બનાવવાનું છે. તો પહેલાં આપણે પાછળનું ગળું બનાવી દઈશું. આ આવી રીતે બનાવવાનું. આટલું સિલાઈમાં જશે ને આટલું અહીંયા સિલાઈમાં જશે ને આવી રીતે આપણે ગળું બનાવવાનું પાછળનું. તો આપણે આવી રીતે આ પાછળનું ગળું એકદમ આવી રીતે. ચલો તો આપણે આવી રીતે એકદમ પાછળનું ગળું ગોળ બનાવી દીધું છે. આવી રીતે આપણે ના ફાવે ગોળ બનાવતે તો આવી રીતે ફર્મો મૂકીને ગોળ બનાવી દેવાનું અને પાછળનું ગળું આવી રીતે ગોળ બનાવીને પછી આવી રીતે આપણે કટ કરી દેવાનું. તો આ પાછળનું ગળું આપણે કટિંગ કરી દીધું છે અને આપણો પાછળનો ભાગ એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે આગળના ભાગમાં પ્રિન્સીસ કટ બનાવવાના છે. તો ચલો હવે આપણે આગળના ભાગને કટિંગ કરીએ. તો આના ઉપર આપણે પ્રિન્સીસ કટ બનાવવાના છે.
ચલો તો આપણે આ આગળના ભાગને આવી રીતે પ્રિન્સીસ કટ મૂકવાના છે અને આગળનું ગળું આપણે હજી નથી કાપ્યું, તો આગળનું ગળું આપણે આવી રીતે આ પ્રિન્સીસ કટ ઉપરથી આપણે બનાવવાનું છે. તો આવી રીતે આપણે આટલું ગળું રાખવાનું છે આગળનું, અને પછી આપણે આને પ્રિન્સીસ કટ કાપવાનો છે. તો આવી રીતે આપણી જોડે જે ફર્મો હોય એને મૂકી અને તમારે આવી રીતે કટિંગ કરવાનું, આવી રીતે દોરી દેવાનું ને પછી એને કટિંગ કરી દેવાનું. ચલો તો આપણે આવી રીતે પ્રિન્સીસ કટને કટિંગ કરીશું. અને આ આપણો આગળનો ભાગ, અને હવે આપણે અહીંથી કટ કરી દેવાનું છે, એટલે આપણે અહીંયા હુકાઈ પટ્ટી આવી જશે. આવી રીતે આપણે બ્લાઉઝને કટિંગ કરવાનું ને આવી રીતે પ્રિન્સીસ કટ આવી રીતે બનાવવાના. તો આપણું બ્લાઉઝ આ આગળનો ભાગ કહેવાય પ્રિન્સીસ કટ, અને આ જે આપણે કાપ્યો એ આ પાછળનો ભાગ. તો આપણે પ્રિન્સીસ કટ બ્લાઉઝ કટિંગ આવી રીતે આપણે કરવાનું છે. તો ચલો આ આગળનો ભાગ પાછળનો ભાગ આવી ગયો. હવે આપણે આ કાપડ જે વધ્યું એમાંથી બોય બનાવવાની છે. તો ચલો આપણે દસ બોય છે, તો આપણે દસની બોય બનાવવાની છે. તો આપણે આ બ્લાઉઝની બોય કેટલી હતી એ જોઈ લો, દસ જ હતી લગભગ. હા, સાડા દસ. તો સાડા દસની આપણે બોય બનાવી દઈશું. તો અસ્તરવાળું બ્લાઉઝ છે એટલે બહુ નહીં રાખવું પડે પટ્ટી વાળવા માટે, અડધો ઇંચ નીચેથી પટ્ટી વળશે ને અડધો ઇંચ સિલાઈમાં જશે. એટલે સાડા દસ છે તો આપણે સાડા અગિયાર રાખીશું તોય આપણે બ્લાઉઝની બોય આવી જશે. એટલે આપણે સાડા અગિયાર રાખવાનું. અહીંથી પટ્ટી કેટલી જોઈશે એ આપણે આવી રીતે ઉલટો કરી દેવાનો બ્લાઉઝને, પછી ચેક કરી દેવાનો. અહીંથી પટ્ટી આપણે આટલી રાખીશું આના બ્લાઉઝના માપ પ્રમાણે. આવી રીતે આપણે બોય કાપવાની છે. ચલો તો આપણે આવી રીતે બોય મૂકીને બોયને કટિંગ કરીશું. આવી રીતે બોય ફર્મો રાખવાનો તમારી જોડે, એટલે તમને કટિંગ કરવું ઇઝી રહે. તો ચલો આપણે આવી રીતે મેં કટિંગ કરી દીધું છે. હવે આપણે આ અસ્તર કાપ્યું. હવે અસ્તર ઉપર આપણે કાપડ કાપવાનું છે. અસ્તરવાળું બ્લાઉઝ બનાવવાનું એટલે આપણે પહેલાં અસ્તર ઉપર જ કટિંગ કરી દીધું. ચલો, આ ભાગ હવે આપણે આવી રીતે ઉતારી દેવાનો. આગળનો ભાગ ઉતારેલો હોય ને તો બોયમાં વ્યવસ્થિત ફિટિંગ બેસે અને પછી આપણે આવી રીતે કટ લગાવી દેવાનું. તો આપણે આ અસ્તર કટિંગ કર્યું. હવે આપણે બ્લાઉઝ પીસ કાપવાનો છે. તો આપણે આને જે રીતે આપણે જે કાપ્યું ને એને આવી રીતે ઉપર મૂકી અને કટિંગ કરી દેવાનું છે. તો ચલો, પહેલાં આપણે આમાંથી પહેલી બોય લઈ લઈએ એટલે આપણને બીજું વ્યવસ્થિત કટિંગ કરતા ફાવે. એટલે પહેલી આપણે બોય કટિંગ કરી દઈશું. આપણે બોય કટિંગ કરી દઈએ ને તો પછી ટેન્શન ના રહે. જે કાપડ વધ્યું હોય એમાંથી આપણે જે બનાવવું હોય એ બનાવી જઈએ. એટલે પહેલાં બોય કટિંગ કરી લેશું. ચલો, તો આપણે આવી રીતે બોય મૂકીને પહેલાં બોય કટિંગ કરી લઈએ. આપણે માપ બધું કમ્પ્લીટ અસ્તરમાં આવી ગયું. હવે આપણે માપ કરવાની જરૂર નથી. આપણી જે રીતે જે રીતે આપણે જે અસ્તર ઉપર કટિંગ કર્યું એ મૂકી મૂકીને આપણે આવી રીતે કાપડ ઉપર કટિંગ કરવાનું છે. તો ચલો, પહેલાં આપણે બોય લઈ લઈએ, કારણ કે બોય વ્યવસ્થિત લાંબી છે એટલે બોય લઈ લેવાની. પછી આપણી જોડે જે કાપડ વધ્યું હોય એમાંથી આપણે અસ્તર મૂકી મૂકી અને કટિંગ કરવાનું છે. તો આપણે આવી રીતે કાપડને વ્યવસ્થિત કરી અને આપણી જોડે જે કટિંગ કરેલું છે એને પહેલાં આપણે આ કડીવાળો ભાગ, પાછળનો ભાગ લઈ લઈએ, કારણ કે પાછળ તો કમ્પ્લીટ કડીવાળો ભાગ જોઈએ એટલે પાછળનો ભાગ પહેલો લઈ લેવાનો. પછી આપણી જોડે જે આ કાપડ બચ્યું એમાંથી આ બધા કટકા આપણે નીકાળી દેવાના, પ્રિન્સીસ કટ. પહેલાં આપણે કડીવાળો ભાગ લઈ લઈએ પાછળનો. બોય આવી ગઈ, પાછળનો ભાગ લઈ લઈએ. આપણે માપ કરવાની જરૂર નથી, માપ આપણે વ્યવસ્થિત બધું કરી દીધું છે. હવે આપણે ખાલી કટિંગ જ કરવાનું અને અસ્તરવાળું બ્લાઉઝ બનાવવાનું, એટલે આપણે અસ્તરવાળું બ્લાઉઝ તમારે આવી રીતે કટિંગ કરવાનું તો તો કમ્પ્લીટ આવશે. ચલો, તો આપણે આ પાછળનો ભાગ બી લઈ લીધો. બોય આવી ગઈ, પાછળનો ભાગ આવી ગયો. હવે આગળનો ભાગ પ્રિન્સીસ કટ બાકી છે ખાલી, એને બી આવી રીતે આપણે મૂકી અને કટિંગ કરી દઈએ.
ચલો, તો આપણે આ જે આપણું કપડું બચ્યું એના ઉપર આપણે જે આગળનો ભાગ કાપ્યો તો એ આવી રીતે પ્રિન્સીસ કટને આવી રીતે મૂકી અને પછી આપણે એને કટિંગ કરી દેવાનો છે. તો આપણે આવી રીતે કટિંગ કરી લેશું એને બી. આપણે આવી રીતે જે રીતે તમને ફાવે એ રીતે, જો કપડું વધારે હોય એવી રીતે આવી રીતે મૂકી અને કટિંગ કરી દેવાનું. પણ પહેલાં પાછળનો ભાગ લઈ લેવાનો, કારણ કે પાછળના ભાગમાં પાછળ ઘડી આવી જોઈએ, એટલે પાછળનો ભાગ લઈ લેવાનો પહેલાં, પછી આ ભાગને કાપવાનો. અહીંયા ચાલે. ચલો, તો આ આપણે આવી રીતે કપાઈ ગયું. આ પ્રિન્સીસ કટ કહેવાય અને આ અહીંયા આપણે હુકાઈ પટ્ટી આવશે. તો આવી રીતે આપણે બ્લાઉઝને, અસ્તરવાળા બ્લાઉઝને આવી રીતે કટિંગ કરવાનો. તમારે કોઈ પણ અસ્તરવાળું બ્લાઉઝ કટિંગ કરવું હોય તો પહેલાં અસ્તરને કટિંગ કરી દેવાનું અને પછી અસ્તરને કટિંગ કરી અસ્તર ઉપર બધું માપ લઈ લેવાનું અને પછી આ આપણા બ્લાઉઝનું જે કાપડ હોય એના ઉપર આવી રીતે તમારે વ્યવસ્થિત કટિંગ કરવાનું. તો ચલો, આપણો બ્લાઉઝ અસ્તરવાળો કટિંગ રેડી છે. હવે કાલે આ બ્લાઉઝ આપણો બની જશે. મારા આવા નવા નવા વીડિયો જોવા હોય તો મને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye friends.